હાલો ભાઈ, આજે રવિવાર હતો, નવરા હતા, એટલે આજે ભતવારીમાં જાય ભાઈ, બરોબર? ડુંગર ઉપર દર્શન કરાવીએ તમને બધાને, બરોબર? બ્લોગમાં બન્યા રહેજો. આજે રવિવાર હતો, આજે હાવ નવરા હે આખો દિવસ. હાલો જઈ આવીએ ભતવારીમાં એ, અને તમને ભતવારીમાં ત્યાં ઉપર ડુંગર ઉપર દર્શન કરાવી આવીએ અને ત્યાંનો કેવો વ્યૂ આવે એ તમને બતાવીએ. હાલો, બરોબર, હાલો આગળ મળીએ. હાલો ભાઈ, ભતવારીમાં ચડવાના પગથિયા ચાલુ કરી દીધા. આમાં પગથિયા તો નથી, જો કે પથ્થર હોય આમાં. આવો રસ્તો હે ભાઈ, બરોબર.
મેરા ગયો શું કાકા?
નાના લાગતા તે તો થોડી થોડી ચડી જતા ભાઈ, અત્યારે તો અહીમું લાગ્યું કે તમે ચડવું. આ બધી કિલોમીટર પૂરા થઈ જાય ભાઈ, માપી લઈએ અમે રસ્તો. આવો કંઈક રસ્તો હે ભાઈ, બરોબર. એટલું બધું અઘરું છે નહીં કંઈ, બરોબર, સિંગલ બોડીના માટે. હા, છોકરા જો આવા થાકી ગયા, એટલે કાકા મોર ને છોકરા વાહે રહી ગયા. આવું હે બધું ભાઈ, છોકરા થાકી જાય અટાણે, અટાણે પર જે હાવ થાકી જાય. હા, જોઈ લ્યો, આમ જો હાલત. હાલે લ્યો.
બહુ અઘરો હે ભાઈ.
હું ભાઈ, હું કઈ વાંધો આવે ચડવામાં? હું અઘરું? કઈ અઘરું નથી, દવા પગથિયા હે.
પાણા ઠેકવા, પાણા ઠેકવા.
આવું હે બધું ભાઈ, બરોબર. આવો ભાઈ વ્યૂ હે ભાઈ નીચેનો. જો આ જે પથ્થર હે ને ભાઈ, આ ઉપર મંદિર આપણે જવાનું હે. અને આ પથ્થર જે છે ને ભાઈ, આપણે તો ખબર નથી, પણ આ લગભગ મને પોરબંદરની આપણી જેટી જે બનાવી હતી ને ભાઈ, એમાં પથ્થર કાઢી કાઢી ઉપયોગ કરેલા હે. આ તો સારું લગભગ બંધ કરાવજે, મને નકર મને એમ છે આ લગભગ તો આ ડુંગર આખો ખાઈ જાય એમ છે. આવો કંઈક વ્યૂ આવે ભાઈ અહીંથી, બરોબર. આહા, નજારો કંઈક અલગ જ છે હો ભાઈ એનો. હા, આપણે આથી સિમેન્ટ ભાઈ જે આપણે નોકરી કરીએ. વાહ ભાઈ વાહ, શું સીન યાર. હાલો આગળ મળીએ હો ભાઈ. હાલો ભાઈ, હાલો ભાવિકભાઈ, કેમ ઢીલા પડી ગયા? આવો વ્યૂ હે ભાઈ જો નીચેનો, બરોબર ને આપણો. હાલો હવે જાજુ હે નહીં ભાઈ, હવે થોડો ઘણો ઢાર હે, ચડી જઈએ એટલે આપણે ડાયરેક્ટ મંદિર આવી જઈએ.
સડું ઈ જ હોય.
આ તો કંઈ નથી મારા ભાઈ. હજી આ તમે લીલી પરિક્રમા જુનાગઢ જાઓ ત્યાં આવી તો ઘણી આવે ભાઈ ઢાર. તો તમે એમાં કરો હું ત્રીસ કિલોમીટરમાં, તો બે કિલોમીટરમાં તમે રાયડું નાખતા હોય કે ભાઈ ધાર આવે, આવા તો જુનાગઢ જાય એટલે આપણે ત્રીસ લગભગ કિલોમીટર થતું હોય, ત્રીસ બત્રીસ કિલોમીટર, બરોબર. તો એમાં તો ભાઈ હવે કેમ લઈ જવા છોકરાને, આવું હોય બધું ભાઈ. આ કંઈ ખીચડીને ભાત ખાધે ન ચડાય આમાં તો ભાઈ. ઘીગર ખાતા હોય સવારમાં, દૂધ બૂધ પીતા હોય, ગાયોનું ઘીનું તાહરી એક તો ચડાય આમાં, નકર થોડુંક લાગતનું કામ હે કંઈ ત્યાં સીધું ચડી જાવ અહીં કંઈ આવું બધું છે ભાઈ. હવે વ્યસનો વધી ગયા ને ચા ફાક્યું ના એટલે કેવું રહે. બાકી તો એક જ ઝલક થયો ભાઈ ઉપરથી ચડવામાં. ફાઇનલી પૂગી ગયો ભાઈ મંદિરે ભતવારીમાં, બરોબર.
ના, હું કાલે ગયો તો મને તોફાની મેં કાલે નહીં, મને સોમવારે, બરાબર. એટલે આજ બુધવારો દેવો, એટલે સોમવાર અથવા મંગળવાર ને કાંઈ બુધવારો. આરસ લે.
દર્શન કરી લેજો ભાઈ ભતવારીમાં. જય માતાજી બધાને ભાઈ, બરોબર. એમ કહે કે ભાઈ આ માણસ ધીરે ધીરે ઉપર વધે છે, બરોબર. કહેવત એવી બધી ભાઈ, બરોબર. કરી લેજો દર્શન ભતવારીમાં છે, કોઈ દૂરથી ન પૂગી શકતા હોય,
વધારે બોલો, વાંધો નહીં.
બરોબર.
વધારે બોલો.
જય ભતવારીમાં.
ક્યાં શું?